ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શાળા સલામતી સપ્તાહ ઉજવણી અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત બોટાદ જિલ્લાના ઢીંકવાડી ગામના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓની સુરક્ષા અંતર્ગત કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવે. બોટાદ જિલ્લા કલેક્ટર શ્રી જેન્સી રોય અને મહિલા બાળ વિભાગના અધિકારી શ્રી આઈ આઈ મંસૂરીના માર્ગદર્શન દ્વારા શાળા સલામતી સપ્તાહ અને બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત ઢીંકવાડી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ખંભાળિયા રમેશ સર સાથે સંકલન કરી જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં શાળાના બાળકો દ્વારા પ્રાર્થનાથી શરૂઆત કરવામાં આવેલ. ત્યારબાદ કાઉન્સેલર રિંકલબેન દ્વારા સો, એકસો બાર, ઓગણીસ ત્રીસ અને દસ અઠ્ઠાણું હેલ્પલાઇન તેમજ good touch bad touch demonstration દ્વારા સમજ કરવામાં આવેલ. ડીએચઈડબલ્યુના જેન્ડર સ્પેશિયાલિસ્ટ મનસુખભાઈ દ્વારા વાલી દીકરી યોજના, મહિલા સ્વાવલંબન યોજના, વિધવા પુનઃલગ્ન યોજના વિશે માહિતી આપેલ. બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એડી વ્યાસ દ્વારા મહિલા સુરક્ષા તેમજ કાયદા વિશે માહિતી આપેલ. સી ટીમના કર્મચારી સુરપાલસિંહ ગોહિલ દ્વારા સી ટીમની કામગીરી તેમજ પેટ્રોલિંગ વિશે માર્ગદર્શન આપેલ. સાથે સાથે વીઆર સિસ્ટમ દ્વારા બાળકોને મનોરંજન કરાવેલ. સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારી છાયાબેન દ્વારા સખી વન સ્ટોપ તેમજ આશ્રય સંબંધિત માહિતી આપવામાં આવેલ. એકસો એક્યાસી અભય મહિલા હેલ્પલાઇનના કાઉન્સિલર પરમાર રીટાબેન દ્વારા એકસો એક્યાસી હેલ્પલાઇન અંગે માહિતી પાઠવેલ. કાર્યક્રમ અંતર્ગત શાળાના શિક્ષક દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ શપથવિધિ કરાવેલ. News nine Gujarati, Botad.
અ, આજરોજ શાળા સલામતી સપ્તાહ ઉજવણી અંતર્ગત બેટી બચાવો બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ માટે થઈ અને બોટાદ જિલ્લાના ઢીકવાડી ગામની જે પ્રાથમિક શાળા છે એમાં એક સુરક્ષાલક્ષી પ્રોગ્રામ રાખવામાં આવેલો, જેમાં પ્રાથમિક શાળાના બાળકોને અ, અલગ અલગ વિભાગના અમે લોકો બધા ગયેલા અને અલગ અલગ વિભાગમાં કેવી રીતે કામગીરી થાય છે એ બાબતે માહિતી આપેલી આ માહિતી આપેલી. તેમજ અમારા દ્વારા બાળકોને કઈ રીતે પોતાની સુરક્ષા જાળવવી, કોઈ અજાણા વ્યક્તિ જો રસ્તામાં મળે અને કોઈ પણ પ્રલોભન આપે તો તેના વિશે બાળકને એની સાથે દોરાઈ ન જવું, કોઈ અજાણી વ- વ્યક્તિ એને કંઈ ચોકલેટ કે બિસ્કીટ કે એવું આપીને બા- બાજુમાં બોલાવે તો જવું નહીં. એવી રીતે અ, દરેક બાળકને પોતાની સલામતી માટે જ, અ, પોતે જાગૃત થવું એના વિશે માહિતી આપી હતી. અને જો કાંઈ પણ તકલીફ પડે તો શાળાના શિક્ષકોના ટચમાં રહેવું, પોલીસ સ્ટેશનના ટચમાં રહેવું, અ, ઘરે જઈ અને મમ્મી પપ્પાની સાથે દરેક વાત શેર કરવી વગેરે બાબતો આપી હતી. અને આ કાર્યક્રમમાં અ, શાળાના શિક્ષકો જે છે એમણે પણ બાળકોને એવી પ્રતિજ્ઞા લેવડાવી હતી કે ભાઈ, પોતાની સુરક્ષા બાબતે અમે સજાગ રહીશું અને સાવચેતી રાખીશું.
મારું નામ રિંકલબેન મકવાણા અને આજથી શાળા સપ્તાહ પર્વની ઉજવણી થઈ રહી છે, જેમાં બોટાદ જિલ્લા પોલીસ તેમજ બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા ઢીકવાળી ગામની પ્રાથમિક શાળાના આચાર્યશ્રી સાથે સંકલન કરી વિદ્યાર્થીઓને કાયદાકીય માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમની શરૂઆત છે એ પ્રાર્થના તેમજ દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવેલ. ત્યારબાદ રૂરલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એડી વ્યાસ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને પોતાની સુરક્ષા અંગે કઈ રીતના કાળજી રાખવી તે બાબતે માર્ગદર્શન આપવામાં આવેલ. આ ઉપરાંત police station base support centre તેમજ ખાસ કરીને બાળકોને દસ અઠ્ઠાણું વિશે માહિતગાર કરવામાં આવ્યા. આ ઉપરાંત ગુડ ટચ બેડ ટચ વિશે તેમને સમજ લાઈવ ડેમોન્સ્ટ્રેશન દ્વારા તેમને સમજ કેળવવામાં આવેલ. સખી વન સ્ટોપ સેન્ટરના છાયાબેન દ્વારા આશ્રય સંબંધિત માહિતી આપવામાં આવેલ. એકસો એક્યાસીના કાઉન્સેલર પરમાર રીટાબેન દ્વારા એકસો એક્યાસી હેલ્પલાઇન અંગે માહિતી આપવામાં આવેલ. આ ઉપરાંત મહિલા પોલીસ સ્ટેશનના શી ટીમના કર્મચારી ગોહિલ સુરપાલભાઈ દ્વારા શી ટીમની કામગીરી તેમજ પેટ્રોલિંગ વિશે તેમજ બાળકોને વીઆર સિસ્ટમ દ્વારા મનોરંજન દેખાડવામાં આવેલ. આ ઉપરાંત ડીએચઈડબલ્યુના કોર્ડિનેટર મહેશભાઈ દ્વારા જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા ચાલતી તમામ યોજનાઓ વિશે યોજનાકીય માહિતી આપવામાં આવેલ. શાળાના શિક્ષક તેમજ પ્રિન્સિપલ દ્વારા અમને આ કાર્યક્રમ સફળ બનાવવામાં મદદ કરવામાં આવેલ.